સાણસમાં ગોગા મહારાજ નામ મહોત્સવ મહોત્સવમાં જગન્નાથ મંદિરના મહંતે આશીર્વચન પાઠવ્યા ભવ્ય સામે કરી મંદિર લવાયા સાણસમાં શહેરમાં ત્રણ દિવસ ગોગા મહારાજ નામ મંદિરે રજજયંતિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે કાર્યક્રમના બીજા દિવસે જગપ્રસિદ્ધ જગન્નાથ મંદિરના મહંત પધારતા તેમનું સ્વાગત સન્માન કરાયું હતું ચાણસમા ખાતે જૂના પૌરાણિક ગોગા મહારાજ નામ મંદિરે પચીસ વર્ષ પૂરા થતાં રજજયંતી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે વિવિધ સંતો મહંતોને આમંત્રિત કરવામાં આવ્યા છે ત્યારે જગન્નાથ મંદિરના મહંત દાસજી મહારાજનું શુક્રવારે સવારે આગમન થતાં તેમને ચાણસમા સહિતના ધાર્મિક લોકોએ ઉમળકાથી સન્માન કરી બગીમાં બેસાડી રબારી વાસવામાં આવેલા ગોગા મહારાજ નામ મંદિરે લઈ જવાયા હતા જ્યાં તેમણે ગોગા મહારાજ નામ દર્શન કરી હાજર લોકો લોકોને આશીર્વચન પાઠવ્યા હતા તેમણે કહ્યું હતું કે ચાણસમાં શહેરમાં નવાર ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે તેનો હું સાક્ષી છું અને ધાર્મિક કાર્યો કરવા એ આપણો ધર્મ છે ત્યારે ગોગા મહારાજ નામ મંદિરે જે રજયંતિ મહોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી છે અને ચાણસમાના તમામ સમાજના લોકોએ ખબેખવા મિલાવી કામ કરી રહ્યા છે તે પણ ખૂબ જ સારી બાબત છે કાર્યક્રમ દરમિયાન મહંત દિલીપ દાસજી મહારાજનું ચાણસમાં ગોગા પરિવાર અને લાલજીદાસ લક્ષ્મીદાસ અમારા ખોબલ્યા નોગો પરિવાર અમારા ચાલસ વાળો આ ગામ જ કેવાય મનુ કગર જેવા માણસો વેલો બેઠા હોય એટલે ગામ કરો છો એ અમારા માટે ખૂબ બહુ મોટી મહત્વની વાત છે અને આવા સુંદર કાર્યોમાં આપ સૌ સહભાગી થઈ અને આવા કાર્યો કરી રહ્યા છો આમ તો ના અનેક ગણા ખૂબ કાર્યો કરી રહ્યા છે એમાં પરમાત્માના ખૂબ આશીર્વાદ રહે આ ગામ ઉપર ચાણસમાના ગામ ઉપર કોઈને પણ કોઈ ગુરુ ગુરુદ્રષ્ટિ પડે નહીં સદાય ગામ આવી સેવા ધર્મ પરિભજ્યની ભાવના સાથે બંધુત્વની ભાવના સાથે વસુદેવ કુટુંબની ભાવના સાથે એક બની નેક બની અને આવા સેવા અને ધર્મ કરતા રહે અને આપ સૌ ભાગ્યશાળી છો રામાનંદ સંપ્રદાયના આ જૂના રામજી મંદિરમાં આવા મારુતિ શરણ જેવા આપને એક સંત મળ્યા છે એ સંતના પણ એક આશીર્વાદની પૂર્વની પ્રાપ્તિ થતી હોય છે તો આવા ગામે આપ સૌ એમને ખૂબ નિભાવી રહ્યા છો એ પણ આપ સૌને ખૂબ માની રહ્યા છો એટલે આવી સુંદર જ્યારે આ ગામના પર આટલા બધા લોકોના ખૂબ આશીર્વાદ છે ત્યારે ભગવાન જગન્નાથજીના પણ આ આશીર્વાદ રહે આ ગામ ઉપર કોઈ પણ કોઈ પ્રકારની કોઈની કુર પડે નહીં અને સેવા ધર્મ પરિતાજી આવું બંધુત્વની ભાવના સાથે એકતા સાથે નેક બની અને આવા સેવા કાર્યો પરમાત્મા હાથે કરાવતા રહે એવી મંગલ કામના સાથે સર્વે ભવન સુખી સર્વે સંતો નિરામયા સર્વે વે ભદ્રાણી પ્રસંતો મહાકશ્વી તમદુક જાય તે આપ સૌના ઉપર ખૂબ કૃપા ખૂબ આશીર્વાદ રહે એવી મંગલકામના સાથે જય જગન્નાથ